ગઢડા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક વરસેલા કમોસમી વરસાદના કારણે જગતના તાત પર આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. મગફળીના પાકને ભારે નુકસાન થયું અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ગઢડા તાલુકાના સીતાપર ગામે મગફળીનો પાક તૈયાર થઈ ગયો હતો અને લણણીની તૈયારી હતી, તેવામાં વરસાદ પડતા મોટા પ્રમાણમાં મગફળીનો પાક નષ્ટ થઈ ગયો. ખેડૂતોની હાલત બેહાલ થઈ. સીતાપર ઉપરાંત પાટણા, જુનાવદર, પીપરડી, પાડાપણ, રસનાળ, ઘોઘા સામરડી સહિતના અનેક ગામમાં મગફળીના પાકને વ્યાપક નુકસાન થયું. ખેડૂતોની મહિનાઓની મહેનત પાણીમાં ગઈ અને આર્થિક રીતે મોટો ફટકો પડ્યો છે.
મગફળી, પછી કપાસ, સોયાબીન, જેટલા પાકો બધા વાવ્યા હતા ને એ બધા નાશ પામી ગયા છે. અત્યારે કપાસમાં કાંઈ લેવાનું નથી, મગફળી બધી અંદરથી ઉગી ગઈ છે. જે હારી કદાચ પાથરામાં દેખાતી હોય ને એમાંય ફોલો ને એટલે અંદરથી બધી ઉગી ગયેલી, ટોટલ હોય 100% નુકસાની.
ફૂલ નુકસાન છે ટોટલ ખેડૂને, એમાં એક ખેડૂ બાકી નથી. હોય 100% નુકસાન છે ટોટલને.
શું માંગ શું છે તમારી?
અમારી માંગ એક જ છે કે અમારું જે ધિરાણ લીધેલું છે જમીન માથે પાક ધિરાણ, એ પૂરેપૂરું માફ કરે.
ચિંતાતુર ખેડૂતો હવે સરકાર પાસે આજીજી કરી રહ્યા છે કે માત્ર સર્વે કરવાથી કે નજીવી સહાયથી તેમને કોઈ મોટો ફાયદો થશે નહીં, કારણ કે નુકસાનનું પ્રમાણ ઘણું વધારે છે. ખેડૂતોનું કહેવું છે કે પાક નુકસાનીનો સર્વે નહીં, પરંતુ પાક ધિરાણ માફ કરવામાં આવે. માથે દેવાનો બોજ અને પાક નિષ્ફળ જવાથી ખેડૂતોની હાલત દયનીય બની છે. Gajendra Khachar, TV 13 Gujarati, Botad.